પેકેમ ઉમાશ્રીએ ભારતના પ્રથમ સો ટકા sustainable rPET bottle to F I B C bag પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. બ્રાઝિલના પેકેમ એસએ અને ભારતના ઉમાશ્રી ટેક્સપ્લાસ્ટ વચ્ચે સંયુક્ત સાહસ પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડ ભારતના પ્રથમ સો ટકા સસ્ટેનેબલ આરપીઈટી એટલે કે recycled polythene terephthalate bottle to F I B C flexible intermediate bulk container jumbo bag પ્લાન્ટનું ઉદ્ઘાટન ગૌરવભેર કર્યું. આ કાર્યક્રમમાં બ્રાઝિલ પરાના માનનીય શ્રી ગવર્નર કાર્લોસ રોબર્ટ મસા જુનિયર અને બ્રાઝિલના રાજદૂત કેનેથ ફેલિક્સ દા નોબ્રેગા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પુનીત ગોપાલકા છે. હું સીઈઓ છું પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો. આ જે ફેક્ટરી છે, આ પ્લાસ્ટિક સસ્ટેનેબિલિટી માટે છે, એટલે આપણે જે પ્લાસ્ટિક પર્યાવરણને નષ્ટ કરે છે એવું બધાનું કહેવું છે. તો આ પ્રોજેક્ટ એવું છે જેમાં અમે જે પ્લાસ્ટિક યુઝ કરીશું એ તમે અનલિમિટેડ ટાઈમ રિસાયકલ કરી શકો છો અને આનું જીએસએમ તો તમે ત્રણસો જીએસએમ સુધી બનાવી શકો છો. એટલે આ બહુ હેવી ડ્યુટી પ્લાસ્ટિક બેગ અમે બનાવી શકીશું. અને અમારું મેઇન ફોકસ એવું છે કે ભાઈ, આ જે પોલ્યુશન છે પ્લાસ્ટિકનું, એ રિસાયકલિંગ પોલ્યુશન અમે રિઝોલ્વ કરીએ. તો આ પ્લાન્ટમાં અમે મહિને છસો ટન પ્લાસ્ટિક બેગ્સ બનાવીશું અને મેજોરિટી બેગ્સ હમણાં ઇન્ડિયાની બહાર એક્સપોર્ટ થશે. અમુક ઇન્ડિયામાં પણ વેચાશે, પણ મેજોરિટી એક્સપોર્ટ થશે. અને આમાં અમે શરૂઆતમાં સાતસો જણા ડિરેક્ટલી એમ્પ્લોય કરીશું અને because અમે પ્લાસ્ટિક બોટલ યુઝ કરેલા બોટલ ખરીદીશું, ઇનડિરેક્ટલી અમે બાર હજાર લોકોને જોબ આપીશું.
Nobrega. Thank you so much, sir, for joining us.
And a gift to Mister Anup Gopalka, Chairman M D Umashree. C E O, to please present the memento to our Honorable Ambassador.
I am Marcos Spitzner from Brazil. I'm C F O of Pachem and board member of Pachem Umasri. We developed a sustainable project in Brazil, and India is the highest growth, big economy country in the world. Therefore, is the world that we, the, the country that we must to be and we must invest. And this sustainable project is aligned with Bharat strategy of sustainability for the world. Therefore, we are going to produce F I B Cs made out of a hundred percent recycled material and provide this product to developed countries like U S, like Europe and Australia. It's a huge opportunity for us from Brazil to be able to invest and to be in India.
Cameraman Harshad Ranasaniya સાથે અશ્વિન લિંબાચિયા, bharatmirror, Ahmedabad.